જય લિબરેલ બધાયને. છોકરાઓ, એ 2 મિનિટ પીરસવા વાળા, 2 મિનિટ. અત્યારે મોરબીથી આજે આપણી સંસ્થા ઉપર ખાસ આપણી સાથે જોડાયેલા આપણે દર્શનભાઈ cellular world, Pujara cellular world, આજે જે આપણે જમવાનું છે અત્યારે જે આજે પાણીપુરીની જે મોજ કરી છે આપણે, એ એમના તરફથી છે. એટલે દર્શનભાઈ આપણી સાથે અત્યારે ઉપસ્થિત નથી, પણ એમના પ્રતિનિધિ તરીકે અત્યારે આપણી સાથે ત્રણ મિત્રો જોડાયેલા છે. એમાં હિતેશભાઈ છે, અમિતભાઈ છે અને આપણી પાસે જે નથી એ આપણી બનવા માટે આવ્યા છે નયનભાઈ. એટલે આપણે ત્રણેયનું પહેલાં તાળીઓથી સ્વાગત કરી લઈએ. ઘણા સમયથી આપણી સાથે દર્શનભાઈ જોડાયેલા છે. સંસ્થાને એમના તરફથી નાની મોટી ઘણી બધી મદદો છે એ મળતી હોય છે અને આપણા મોબાઈલના પણ કંઈ પ્રશ્નો હોય છે તો આપણે એમની પાસે જતા હોય છે અને આપણી ખરીદી પણ લગભગ ત્યાંથી જ હોય છે બધાની, અને ભરપૂર સહયોગ એમાં આપે છે આપણને એ લોકો. સાથે સાથે આજના જમણવારની જે વાત છે એ ઘણા સમયથી આપણે દર્શનભાઈ સાથે ચાલતી હતી અને મેં ખાસ એમને એક સજેસ્ટ કર્યું હતું કે આપણે બધાને પાણીપુરી જ ખવડાવી છે, કારણ કે હમણાં ઘણા સમયથી થઈ નથી. એટલે મને એમને પૂછ્યું કે આપણે કોઈ ઓળખીતું છે? એટલે મેં કીધું હા, અમારી પાસે જે નથી એ જ વ્યક્તિ અમારો ઓળખીતો છે. એટલે આપણી પાસે રોશની નથી, પણ રોશની પાણીપુરીવાળા આપણા ઓળખીતા છે. એટલે અને એમની પાણીપુરી આપણા સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને બધાને ખૂબ વાલી છે અને ખૂબ બધાને ભાવે છે અને ખૂબ એ પ્રેમથી જમાડે પણ છે બધાને. એટલે આજે પાણીપુરીનો જે કાર્યક્રમ છે એ આપણે સેલ્યુલર વર્લ્ડ તરફથી આપણી સંસ્થામાં રાખવામાં આવ્યો છે. આપણે તમામ માટે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા બધાને તંદુરસ્તી પાઠવે, લાંબુ આયુષ્ય આપે, એમની જે કંઈ મનની મનોકામનાઓ હોય એ ઈશ્વર વહેલીને વહેલી તકે પૂરી કરે અને સમાજની અંદર આવી જ રીતે જે સેવાની એમના તરફથી આજે અમી ધારા વહી રહી છે એમાં સમાજના જે બધા વંચિત વર્ગો છે એમને ભીંજાવતા રહીએ અને આનો લાભ છે એ સમાજનો આ જે વર્ગ છે બધો એ મોટી સંખ્યામાં મેળવે એવી આપણે પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ. અને ખાસ તો સેલ્યુલર વર્લ્ડના એક એક મેમ્બરો માટે આપણે પ્રાર્થના કરીએ કે એમને ઝાઝી શક્તિ આપે, કારણ કે એ લોકો જે એમનું પુરુષાર્થ છે એ સેલ્યુલર વર્લ્ડને આપશે એટલે સેલ્યુલર વર્લ્ડમાં ધનનો છે ભંડાર થશે અને ધનનો જ્યારે ભંડાર થશે ત્યારે દર્શનભાઈ છે બે હાથે વાવશે. એટલે આપણે એ બધા માટે પ્રાર્થના કરીએ કે ઈશ્વર બધાને શક્તિ આપે અને એમના વેપાર રોજગારમાં ખૂબ અને ખૂબ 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 બરકત બરકત આપે એવી આપણે સૌ ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. અને હિતેશભાઈ છે એ મારા હારે વળગેલો માણસ છે, ખબર નહીં હવે કેમ હવે, પણ એમની સાથે એક અલગ પ્રકારનો લગાવ છે.
સેલ્યુલર વર્લ્ડના એક એક મેમ્બર, ચાહે અમિતભાઈ, હું જાઉં ઘણીવાર સેલ્યુલર વર્લ્ડમાં, તો એક એક મેમ્બર આપણી પાસે આવે, હાથ મિલાવે. બધાને ખબર છે કે અમને દેખાતું નથી, પણ અમે જ્યારે એ શોપ ઉપર જાય છીએ ત્યારે ક્યારેય અમને એવો અહેસાસ નથી થતો કે આપણે અજાણી જગ્યા ઉપર આવ્યા છીએ. બધા આપને ત્યાં ભેટી પડે, ત્યાં જાય એટલે આપણી સાથે હાથ મિલાવે, બેસાડે. આપણો જે કંઈ પ્રશ્ન હોય એ એ લોકો જાતે આગળ ચાલી અને સોલ્વ કરી આપે છે બધા. એ બદલ ખરેખર આપણે બધાના ઋણી છીએ અને આવો ને આવો સાથ સહકાર, આવો ને આવો પ્રેમ એ લોકો આપણા ઉપર વરસાવતા રહીએ એવી આપણે એમને વિનંતી પણ કરીએ. અને આજનો આ જે વિડીયો છે એ તમે બધા જાજો ને જાજો શેર કરજો. સંસ્થાની વાત ઘર ઘર સુધી પહોંચવી જરૂરી છે. સંસ્થા અત્યારે અંધજનો માટે 100 ઘર બનાવવાનો પ્રોજેક્ટ કરી રહી છે, જેમાં તમારા બધાના સાથ સહકારની જરૂર છે અને મોરબીની 90% જનતા હજી આપણી સંસ્થાથી અજાણ છે દોસ્તો. તો તમે વિડીયોને શેર કરજો, જેથી કરી લોકો આપણી સંસ્થાથી પરિચિત થાય. આપણી સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે આવેલી છે અને નવું સંકુલ જે બનાવી છે એ આર્યવ્રત સ્કૂલની બાજુમાં લક્ષ્મીનગર ગામની સામે બનાવી છે. તો તમારો બધાનો સાથ સહકાર મળે એવી હું વિડીયોના માધ્યમથી તમને વિનંતી કરું છું. ફરી પાછા નવી અપડેટ, નવા વ્લોગ સાથે મળશું. પાણીપુરીની મોજ અંધભાઈ બહેનો અત્યારે માણી રહ્યા છે, એ સેલ્યુલર વર્લ્ડને આભારી છે ને જે ખવડાવવા માટે આવ્યા છે અત્યારે એ રોશની પાણીપુરીવાળા આવેલા છે, એમના પણ આપણે આભારી છીએ. અને તમારા ત્રણેય ભાઈઓનો, નયનભાઈ, હિતેશભાઈ અને અમિતભાઈનો હૃદયથી આભાર માનું છું. ધન્યવાદ.